નમસ્કાર મિત્રો, તો અગ્ર મુખ્ય વનરક્ષક એટલે કે મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો વનરક્ષક એટલે કે ફોરેસ્ટ ગાર્ડની જે પણ વિદ્યાર્થી મિત્રો શારીરિક પરીક્ષા આપવા જવાના છે તેમના માટે મિત્રો આ જાહેર નોટિસ બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો ફોરેસ્ટની એટલે કે શારીરિક કસોટી આપવા જવાના છે તેમને મિત્રો અવશ્ય ફરજિયાત મિત્રો જો તમારે પ્રવેશ પત્રની અગત્યની આ સૂચનાઓ છે. તો મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો જે શારીરિક કસોટી આપવા જવાના છે તેમને આ જરૂરી ડોક્યુમેન્ટ અવશ્ય ખાસ મિત્રો લઈ જવા. તો મિત્રો, કયા કયા તમારે ડોક્યુમેન્ટ લઈ જવાના છે તેના વિશે મિત્રો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, ખાસ વિડીયો એકવાર સંપૂર્ણ જોઈ લેવો અને તમારા મિત્રોને વધારેમાં વધારે આ વિડીયો શેર કરજો, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર નહીં હોય, કારણ કે ફોરેસ્ટ ગાર્ડ દ્વારા આ જાહેર નોટિસ બહાર પાડવામાં આવેલી છે, જે પહેલાં આ નોટિસ બહાર પાડવામાં આવેલી ના હતી. તો મિત્રો, ખાસ એમના માટે છે કે જે પણ વિદ્યાર્થી મિત્રોને ખબર નથી અને મિત્રો ખાસ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને આ બાબતની ખબર નહીં હોય. તો મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ કે શું શું તમારી વસ્તુ શારીરિક કસોટી આપવા જવાના છો, તો મિત્રો તમારે શું શું વસ્તુ લઈ જવાની થશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો મિત્રો જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ 2022-23-1 જાહેર નોટિસ મિત્રો બહાર પાડવામાં આવેલી છે. આ મિત્રો તમે જોઈ શકો છો કે ઉમેદવારની શારીરિક ક્ષમતા તથા શારીરિક માપ કસોટી માટેનું પ્રવેશપત્રની અગત્યની સૂચનાઓ નીચે મુજબના મુદ્દાઓ ઉમેદવારમાં આવે છે, જે તમામ ઉમેદવારોએ નોંધ લેવી. મિત્રો, ખાસ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર નહીં હોય. તો મિત્રો, આપણે આ બધી જ માહિતી તમને આપણે ટેલિગ્રામ ચેનલ છે જેમાં તમને બધી જ માહિતી મળી રહેશે, પરંતુ તમને અત્યારે જ આપણે જણાવી દઈએ કે શું શું તમારી વસ્તુ સાથે લઈ જવાની થશે. તો મિત્રો જોઈએ તો સૌપ્રથમ તો મિત્રો તમારી એક ઓનલાઈન જે કોલ લેટર નીકળે છે એ ઓનલાઈન કોલ લેટર તમારે લઈ જવાનો થશે. મિત્રો, ખાસ જે ઓનલાઈન કોલ લેટર નીકળે છે એ તમારે અવશ્ય લઈ જવાનો થશે. અને બીજું મિત્રો, આપણે સૌપ્રથમ જોઈએ કે ધોરણ 10, ધોરણ 12 માર્કશીટ, શાળા શૌર્ય અંગેનું પ્રમાણપત્ર, બીજું એનસીસી જો હોય તો એનસીસી લઈ જવાનું થશે. ત્રીજા ક્રમનું સ્પોર્ટના પ્રમાણપત્ર, એટલે કે સ્પોર્ટનું જો તમે પ્રમાણપત્ર ટીક કરેલું છે, તો મિત્રો તમારે એ સ્પોર્ટનું પ્રમાણપત્ર પણ લઈ જવાનું થશે. ચોથા ક્રમે જોઈએ કે વિધવા મહિલા ઉમેદવારોને વિધવાનું પ્રમાણપત્ર લઈ જવાનું થશે. મિત્રો, ખાસ આ બધી જ બાબત મિત્રો ખાસ અગત્યની છે. જે પણ વિદ્યાર્થી મિત્રો શારીરિક કસોટી ફોરેસ્ટની આપવા જવાના છે તેમના માટે મિત્રો આ ખૂબ જ અગત્યની બાબત છે અને આ જાહેર નોટિસ બહાર પાડવામાં આવેલી છે ફોરેસ્ટ દ્વારા. તો મિત્રો, પાંચમા ક્રમનું જોઈએ તો માજી સૈનિકનું પ્રમાણપત્ર લઈ જવાનું થશે, જે પણ માજી સૈનિક છે તેમને. અને મિત્રો, છઠ્ઠા ક્રમનું ખૂબ જ અગત્યનું નોન ક્રિમિનલ પ્રમાણપત્ર નિયત નમૂના મુજબનું લઈ જવાનું થશે. સાતમા ક્રમે જોઈએ તો મિત્રો, સરકારી કર્મચારીએ જે તે વિભાગને જાણ કર્યા અને મંજૂરી મેળવવા બાબતનું પ્રમાણપત્ર. અને આઠમા ક્રમનું અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ, સામાજિક શૈક્ષણિક રીતે અને આર્થિક રીતે નબળા વર્ગના જાતિના પ્રમાણપત્ર મિત્રો અવશ્ય લઈ જવાનું થશે. નવમા ક્રમનું જોઈએ મિત્રો, કોમ્પ્યુટર જાણકારી અંગેનું પ્રમાણપત્ર પણ લઈ જવાનું થશે. મિત્રો, આ બધી જ માહિતી તમારે અવશ્ય એકવાર વાંચી લેવી. અને મિત્રો, જે બી ક્રમાંક એટલે કે રમતગમતના ગુણ માટે ઉમેદવારે સરકારશ્રીના આ મિત્રો ઠરાવ મુજબ તમારે જે પણ હોય તે શારીરિક ક્ષમતા કસોટી સમયે માન્ય પ્રમાણપત્રો રજૂ કરવામાં ના આવે તો મિત્રો વધારાના ગુણ તમને મળવાપાત્ર થશે નહીં. મિત્રો, ખાસ આ અગત્યનું છે, આ એકવાર અવશ્ય તમારે જોઈ લેવું. મિત્રો, આ ગાંધીનગર એટલે કે ફોરેસ્ટ દ્વારા આ જાહેર નોટિસ બહાર પાડવામાં આવેલી છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો શારીરિક કસોટી આપવા જવાના છે તેમના માટે આ વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ જ અગત્યની જાહેર નોટિસ છે. મિત્રો, આ બધા જ પ્રમાણપત્રો અવશ્ય સાથે લઈ જવા, કારણ કે ક્યારેક તમારે જ્યારે પરીક્ષા આપવા જાઓ એટલે કે શારીરિક કસોટી આપવા જાઓ તો તકલીફ ના પડે. તો મિત્રો, ખાસ વધારેમાં વધારે આ વીડિયો તમારા મિત્રોને શેર કરજો અને જો કોઈ બાબત હોય તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો અને આ PDF તમને આપણી ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. હવે જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.